કચ્છના અર્બન હેલ્થ સેન્ટરમાં ભ્રષ્ટાચાર ખેડૂતો અને જનતા માટે ઉગ્ર લડત સંકેત કચ્છના અર્બન હેલ્થ સેન્ટરમાં ભ્રષ્ટાચાર અને ગેરરીતિની ગંભીર ઘટનાઓ સામે પ્રૂફ્સ રજૂ કરવા છતાં જિલ્લા વિકાસ અધિકારીએ કોઈ પગલા ન લીધા અને ખોટા નામ ખોટી ડિલિવરીઓ અને ફોર્મ ભરવામાં ઉચાપતની મોજ કરી છે પ્રાઇવેટ મેડિકલ સ્ટોર્સમાં સરકારી દવાઓ વેચવામાં આવી રહી છે આ બાબત અંગે કચ્છ કોંગ્રેસના આગેવાનો જેમ કે રફિકભાઈ રામદેવસિંહ ગણીભાઈ અને અન્ય કાર્યકરો દ્વારા રજૂઆત કરવામાં આવી છે પરંતુ ડીડીઓએ તેને ગંભીરતાથી લીધી નથી જો તેવી જ સ્થિતિ રહી તો કોંગ્રેસ દ્વારા ઉગ્ર લડત ચલાવવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે કચ્છમાં આરોગ્ય બાબતે જે ઘોટાળા થાય છે એ બાબતે અમે આજે ડીડીઓ સાહેબને મળવા હતા જિલ્લા જિલ્લા વિકાસ અધિકારી સાથે મળવા હતા કે કચ્છમાં પીએચસી સીએચસી સેન્ટર જે આરોગ્ય કેન્દ્રો છે ત્યાં કેટલું ભ્રષ્ટાચાર થાય છે એ બાબતે અમે રજૂઆત કરાયા હતા ખાસ તો છેલ્લા દોઢ બે મહિનાથી એક જ અર્બરને અમે વોચ કરતા રહ્યા એના કાગળિયા ભેગા કરતા રહ્યા તો એક જ અર્બરની અંદર લાખોનો ઊંચાપાત દેખાણો એટલે અમને નવાય લાગી કે આટલું બધું ઊંચાપાત કેમ કે ગર્ભવતી મહિલા માટે જે નમોસડી યોજના છે બાર હજારનો ફોર્મ પહેલી વખતે ગરભવતી બનતી હોય તો બાર હજારનું ફોર્મ ભરાતું હોય એના તકરીબન પચીસથી ત્રીસ ખોટા ફોર્મ અમારા નજરે થયો કાગડીયા સાથે પ્રૂફ સાથે આપેલા છે ખોટા ફોર્મ ભરેલા છે એના સિવાય બીજી જ્યારે મહિલા બીજી વાર ગરભવતી બન બનતી હોય ત્યારે એના બાળક બાળકીનો જન્મ થાય છે છ હજાર બીજા મળતો એમાં ઘણા બધા ગોટાળા એ વાત મૂકીએ તો આ ગોટાળા કોણે કર્યા છે જે એન એમ કહેવા જાય કે જે ઇન્ચાર્જ છે નર્સિંગ એના પોતે જે ઇન્ચાર્જ છે એ પોતે જ્યારે આવા ગોટાળા કરતી હોય તો બીજાનું શું ગુનો પછી વાત થાય રસીની રસીકરણ દેવામાં જોવા જઈએ તો આમાં મેં એ આપ્યા છે કે પ્રાઇવેટ હોસ્પિટલનો રસી લઈ આવે છતાં પોતાના એન્ટ્રી કરી એ પ્રૂફ આપે છે પ્રાઇવેટ હોસ્પિટલમાં રસી લીધેલી બાળક એ લોકો એન્ટ્રી ચલાવી છે એવી રસીઓ છે રસીઓ આપવી પડે પૂરેપૂરી રસીઓ આપી નથી એક રસીઓ આપે છે બે રસીઓ આપે છે બાકી રસીઓ આપતા નથી જ્યારે જોવા જઈએ તો એક રસીની કિંમત એવી રસીઓ છે જે ચૌદ ચૌદ પંદર પંદર રસી વેચાય છે બજારમાં જે પાંચ પાંચ છ છ હજાર કરી ચૌદ ચૌદ પંદર પંદર રસી હોય છે એ રસીઓ પ્રાઇવેટ મેડિકલ સ્ટોરમાં વેચાય છે એના પ્રૂફ છે કેમ કે આ એક મોટી ઊંચા પાત કહેવા જઈએ તો સરકારના આરોગ્ય માટે આ મોટી ગંભીર બાબત કહેવાય કેમ કે સરકારની દવાઓ જો બીજે વેચાતી હોય તો આ એક એક જ અર્બન સેન્ટરની વાત કરું જ્યારે લાખોનો ઘોટાળો દેખાતો હોય રસીઓ વેચાતી હોય સ્ટાફ દ્વારા ખોટા થતા હોય એના સિવાય ખોટા વાઉચરો બનતા હોય છે કામગીરી હવે એક માણસ વાગડમાં રહે છે એક રહે છે લખપતમાં એક આ એવાની એન્ટ્રી એક એક વિસ્તારમાં કરવામાં આવે અરે કેમ્પ વિસ્તારની જે અર્બનની વાત કરું તો અર્બન ટુમાં નથી રહેતો ભુજમાં નથી રહેતો ગામડામાં એની એન્ટ્રી ખોટી ખોટી અંદાજી સમજી લો કે એવી સિંતેર એન્ટ્રી ખોટી એન્ટ્રી કરેલી છે ઈ માટે કામગીરી માટે એના પર વાઉચર બનતા હોય છે લોકો સ્ટાફના એ કામગીરી દેખાડતા જેમ લોલમ પોલ આપણી સરકારની લોલમપોલ ચાલે ખોટી માહિતીઓ આપવાની આ ખોટી માહિતીઓ છે એને કાગળો આપ્યા છે આ બધા જે ગોટાળાઓ છે ટોટલ માહિતી એ લોકોના આધાર સાથે જ્યાં સુધી ઘર બંધ હોય છે ઘરની એન્ટ્રી જ્યારે કરવાની રસી આપવાની હોય છે એવા ઘરના ફોટો પણ મૂક્યા છે જે ઘર વર્ષોથી બંધ છે એના બારે લોકો નોટિસ માર્ક કરીને જાય કે આમાં રસી આપેલી છે પણ હું ઘરમાં કોઈ રહેતું ને એવા એના ઘરના ફોટો સાથે આપેલા છે એટલે એટલા બધા ગોટાળા છે એટલે અમે આજે રજૂઆત કરો કોંગ્રેસ તરફથી આજે અમે રજૂઆત કરવા કે આ ભ્રષ્ટાચાર છે તમે ખુલ્લો પાડીએ છીએ અમે તમને પ્રૂફ સાથે આપીએ છીએ આપ આપમાં જો અધિકારી છો આપમાં જે હોય તો આ લોકોને તાત્કાલિક સસ્પેન્ડ કરો આ લોકો કાર્ય હોય પણ મને ખરેખર નવાય લાગે છે કે જ્યારે ડીડીએસિંને મળ્યા તો એમનો વલણ એવો હતો ઠીક છે જોઈ લેશું પણ કોઈ પણ એક કહેવાથી અધિકારીને ભ્રષ્ટાચારની વાત કરીએ તો આંખ જરાક તો આમ પલક આવવું જોઈએ જરાક તો આમ હોવો જોઈએ આશ્ચર્યચકિત થયા નોર્મલ બાબતો એમ પ્રમાણે ડીડીઓ બેઠા રહ્યા એ ડીડીઓને એવું હોય કે ભ્રષ્ટાચાર એ તો નોર્મલ વાત છે ડીડીઓ ઉપર દેખાય કેમ કે કમિશન મને ખબર નહીં કે આ લોકો અધિકારીઓને કમિશન ક્યાં ક્યાં સુધી પહોંચતા હશે ક્યાં ક્યાંથી વલણ થતું હશે મેડિકલ ક્ષેત્રે જે દવાઓના ગોટાળા થતા હશે ક્યાં ક્યાં મળતા હશે હું કહું છું કે આ ડીડીઓ સીની ખરેખર આ રૂખ મને યોગ્ય ન લાગ્યું જોઈ લેશું જોઈ લેશું એટલે સાચી વાત એક એક મેં વિગત સમજો મેં કે આપણા પાસે હો પાંચ મિનિટ આપો તો એક એક વિગત સમજાવો તમને કે આમાં કંઈ કાર્યવાહી થઈ જાય શું કાગળ જોશે શું ખબર પડશે લોકોને સીડીઓ ચો નવા આવ્યા છે પહેલાં સીડીઓ ચો જોવા જઈએ સીડીઓ તમારા ફોન ન પડે આગેવાનો ફોન ન પડે બીજા કોને એટલે આ તો પોલ ચાલી છે વર્ષોથી ચાલતી આવી આ સરકારની પોલ છે ખરેખર ભ્રષ્ટાચારી સરકારના આ ભ્રષ્ટાચારી કર્મચારીઓ જે ફિક્સમાં રાખી ને પોતાની આવક ઠારવાનું કામ કરે છે ને હું તો તમને હજી ઘણું છે મીડિયા સામે નથી કહી શકતો એવા ગોટવાળા ગોપાળા પણ થયા છે એવા બધા સાક્ષીઓ પુરાવા સાચું ટૂંક સમયમાં રજૂ કરીશ આ તો એક જ અર્બન સેન્ટરમાં કર્યું છે ટૂંક સમયમાં અમે બધા અર્બન સેન્ટર પીએસસી સીએસસી સેન્ટરમાં અમે આ કાર્યવાહી કરશું એના ભ્રષ્ટાચાર સામે લાવશું જો આજે રોજ અમે જે આવેદનપત્ર આપ્યું છે જો અમને કાર્યવાહી ન કરી તો અમે ડીડીઓની સામે જ સીડીએચઓની સામે ડીડીઓ સામે જ અમે આંદોલન ઉતરશું